સમગ્ર સૌરાષ્ટ્ર અને રાજકોટમાંથી સિવિલ હોસ્પિટલે મધ્યમ અને ગરીબ પરિવારના દર્દીઓ અહીંયા સારવાર અર્થે આવતા હોય છે, પરંતુ રાજ્ય સરકાર 23,000 કરોડ જેટલીની આરોગ્ય અને સમાજ કલ્યાણ પાછળ બજેટ ખર્ચે, પરંતુ અહીંયા જે સ્થાનિક તંત્ર છે એમની ગંભીર બેદરકારી અને વહીવટી નિષ્ફળતાના કારણે દર્દીઓની હાલત એ કફોડી થતી હોય છે. આજે અમે દર્દીઓના સગાઓને સાથે રાખીને રાજકોટ કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. મુખ્ય ત્રણ મુદ્દાઓ છે કે રાજકોટની અંદર સૌથી વધુ થેલેસેમિયા મેજર પીડિતના દર્દીઓ છે. આ મેજર પીડિત દર્દીઓને દર 8થી 10 દિવસે નવું લોહી ચડાવવાનું થતું હોય છે અને આ નવું લોહી ચડાવે એટલે શરીરની અંદર આયરનનું લેવલ વધી જતું હોય છે અને આયરનનું લેવલ વધતા એને કંટ્રોલ કરવા માટે એક ડિફ્લેશન ઇન્જેક્શન દેવાની જરૂર હોય છે, જે દરરોજના 4થી 6 ઇન્જેક્શનની જરૂર હોય છે. આ ઇન્જેક્શન બજારની અંદર સામાન્ય રીતના 300 રૂપિયાનો એનો ભાવ છે. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગના નિયમ પ્રમાણે થેલેસેમિયા દર્દીઓને આ ઇન્જેક્શન સિવિલ હોસ્પિટલથી મળવા જોઈએ, પરંતુ છેલ્લા 2થી 3 વર્ષથી સિવિલ હોસ્પિટલના જવાબો એવું હોય છે કે અમે સરકારમાં ઉપર લેખિત રજૂઆત કરી છે અને સરકાર એવું છે કે અમે કંપનીને ઓર્ડર આપ્યો છે, પરંતુ શરમજનક બાબત એ છે કે આ ઇન્જેક્શન સહેલાઈથી બજારની અંદર મળી શકે છે. એટલે તમે સમજી શકો છો કે બધા દર્દીઓના આર્થિક પરિસ્થિતિ સરખી ન હોય, દરરોજના 1500 રૂપિયાના ઇન્જેક્શન કોણ કરે? આ તો જીવના જોખમે લાચારીથી આ ઇન્જેક્શન દર્દીઓ લઈ રહ્યા છે અને રાજકોટનું કલેક્ટર તંત્ર અને રાજકોટના ભાજપના નેતાઓ અને સિવિલ હોસ્પિટલ તંત્ર મુખ પ્રેક્ષક બની અને તમાચો જોઈ રહ્યું છે. અમારી બીજી રજૂઆત એ છે કે રાજકોટમાં સિવિલ હોસ્પિટલ અંદર અને એમ્સની અંદર આંખની જટિલ બીમારીઓ થાય તેના માટે ડોક્ટર પેરામેટ્રી રિપોર્ટ કરવાની સૂચન કરતું હોય છે, પરંતુ એમ્સ અને સિવિલ હોસ્પિટલના બંનેમાં પેરામેટ્રી કરવા માટેનો જે મશીનરી છે, રિપોર્ટ કરવા માટેનું મશીન, એ છેલ્લા ઘણા સમયથી બંધ છે. અને ત્રીજો અમારો મુખ્ય મુદ્દો એ છે કે રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર 7 જેટલી એમ્બ્યુલન્સો છે, એમાં જેટલી 5 જેટલી એમ્બ્યુલન્સો, એક સબવાહિની અને એક છોટા હાથી, પરંતુ દર્દીઓના સગાઓને જ્યારે પોતાનું સ્વજન એક્સપાયર થઈ જાય ત્યારે પોતાના વતન ડેડ બોડી લઈ જવી હોય ત્યારે આ એમ્બ્યુલન્સો મોટા ભાગે રિપેરિંગમાં હોય, બંધ હાલતમાં હોય અથવા તો કોઈના કોઈ બહાને દર્દીઓને મળતી નથી, જેને લીધે દર્દીઓને ખાનગી એમ્બ્યુલન્સોમાં પોતાના સ્વજનને મોંઘાદાટ ભાડાઓ દેવા પડે છે અને ક્યાંક ને ક્યાંક પોતાનું સ્વજનને જેટલો હોસ્પિટલમાં ખર્ચો ન આવ્યો હોય એટલો તો ડેડ બોડી લઈ જવા માટે ખર્ચો આવે. એટલે આ મુખ્ય નવા વર્ષની શરૂઆતમાં આરોગ્યલક્ષી ત્રણ જટિલ જેટલી રાજકોટની સમસ્યાઓ તે બાબતે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. આવનાર 11 તારીખે નરેન્દ્ર મોદી સાહેબ આવનાર છે. તમે મોટી મોટી આરોગ્ય ક્ષેત્રે જાહેરાતો અને બંગડાઓ ફૂંકો છો, પરંતુ જોઈએ હવે આ રજૂઆતના કોઈ નિરાકરણ નહીં આવતો આવનાર સમયની અંદર મોદી સાહેબને દર્દીઓના સગાઓને સાથે રાખીને રજૂઆત કરવા જવાના.
મારું નામ પ્રસીલ રાજદેવ છે. સમસ્યામાં એવું છે કે થેલેસીમિયાના જે પેશન્ટ હોય છે એમને દર અઠવાડિયે 10 દિવસે બ્લડ ચડાવવું પડતું હોય છે અને બ્લડ દર અઠવાડિયે 10 દિવસે ચડાવવું પડતું હોવાના લીધે એમના શરીરમાં આયર્નનું લેવલ વધતું હોય છે. હવે આયર્નનું લેવલ ઘટાડવા માટે Desferal injection લેવા પડે છે, જે ઇન્જેક્શન સરકારે સિવિલમાંથી થેલેસીમિયા પેશન્ટને ફ્રીમાં મળે એ રીતનું જાહેર કર્યું છે, પણ છેલ્લા 2 વર્ષથી સિવિલમાંથી કોઈ પણ જાતના Desferal Injection મળતા નથી. વારંવાર સિવિલમાં રજૂઆત કરવા છતાં બી હજી 2 વર્ષ થયા છે તો પણ કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. થેલેસીમિયાના પેશન્ટને રોજના 4થી 6 ઇન્જેક્શન લેવાના હોય અને ઘણા ઘણા દર્દીઓને તો 8-8 ઇન્જેક્શન રોજના લેવાના હોય. હવે એક ઇન્જેક્શનની કિંમત 300 રૂપિયા છે, 3000 રૂપિયાનું 10 ઇન્જેક્શનનું બોક્સ આવે છે. તો જ્યારે રોજના 4-4 8-8 ઇન્જેક્શન લેવાના હોય તો એ પછી દર્દીઓને કેવી રીતે પોસાય? જે બધા મધ્યમ વર્ગના દર્દીઓ હોય, સામાન્ય વર્ગના દર્દીઓ હોય, તેમને ક્યાંથી પોસાય? સિવિલમાં ઘણીવાર વારંવાર રજૂઆત કરેલી છે, પણ આમાં કોઈ પણ નિરાકરણ આવ્યું નથી.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.